નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઝાડેશ્વર શ્રી રામજાનકી આશ્રમ ખાતે માતા સ્વરૂપ ગાયનું પૂજન કરી માતૃ પિતૃ દિવસની ઉજવણી કરવામાં આવી. શ્રી રામાનંદ સાગર પરિવાર નિર્મિત કાકભૂષુંડી રામાયણ સિરિયલ અને આગામી ગૌમાતા કામધેનુ સિરિયલમાં કામ કરતા ભરૂચના એક્ટર મેહુલ પટેલ તેમજ શ્રી રામ જાનકી આશ્રમના મહંત પરમ પૂજ્ય રાઘવેન્દ્રદાસજીની વિશેષ ઉપસ્થિતિમાં વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા ગૌપૂજન કરી માતૃ પિતૃ પૂજન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભારતનું યુવાધન દેશની ભવ્ય સનાતન સંસ્કૃતિથી વિમુખ થઈ રહી છે. બાલ્યાવસ્થાથી જ ઉત્તમ સંસ્કારોનું સિંચન થાય તેવા હેતુથી માતૃ પિતૃ પૂજન દિવસની ઉજવણી કરવામાં આવે છે. માતા ઘરનું માંગલ્ય છે તો પિતા ઘરનું અસ્તિત્વ છે. સનાતન ધર્મમાં ગાયને પણ માતાનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. ત્યારે સામાજિક સંગઠનો શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર, બોલે છે ભરૂચ, પૂછશે ભરૂચ ગ્રુપ તેમજ શ્રી પરશુરામ સંગઠનના સંયુક્ત ઉપક્રમે માતા સ્વરૂપ ગાયનું પૂજન કરી માતૃ પિતૃ પૂજનની દિવસની ઉજવણી કરી હતી. આ પ્રસંગે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર પ્રમુખ હેમંત શુક્લ, શ્રી પરશુરામ ક્રેડિટ સોસાયટીના સંસ્થાપક રજનીકાંતભાઈ રાવલ, બોલશે ભરૂચ પૂછશે ભરૂચ ગ્રુપના જય પટેલ, શ્રી પરશુરામ સંગઠનના કિરણભાઈ જોશી સહિતના સભ્યોએ ઉપસ્થિત રહી ગૌપૂજન કરી માતૃ પિતૃપૂજનના દિવસને સાર્થક કર્યું હતું. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, Bharuch.
આત્મનઃ શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત ધર્મોક્ત શાસ્ત્રોક્ત વેદોક્ત પુણ્યફલ પ્રાપ્તિ અર્થમ અસ્માકમ એતત રામ જાનકી કર્મ અહમ સહિત વયમ સર્વે વા કરિષ્યામઃ. भगवान का ध्यान करना है। गौर्यै नमः। नमस्कारान् समर्पयामि। पुष्पं दीपं नैवेद्यं नैवेद्यं परिकल्पयामि।
હા, જો, ઓકે.
આપણને ઓળખે નહીં એટલે
હવે ઓળખી જશે.
લોકાભિરામં રણરંગધીરં રાજીવનેત્રં રઘુવંશનાથં કારુણ્યરૂપં કરુણાકરન્तं શ્રીરામચંદ્રં શરણં પ્રપદ્યે.
હું મેહુલ પટેલ, ભરૂચનો કલાકાર. આજ રોજ ચૌદ ફેબ્રુઆરી માતૃ પિતૃ પૂજન દિવસ નિમિત્તે અમે આજ સૌ બધા ત્રણ સંગઠન ભરૂચના જે છે તેમના ઉપક્રમે અમે ભરૂચ ઝાડેશ્વર સ્થિત શ્રી રામ જાનકી આશ્રમમાં ઉપસ્થિત થયા છે. માતૃ પિતૃ પૂજનના દિવસે ગૌ માતાનું પૂજન, એટલે ગૌ માતા પણ આપણી એક માતા છે, તેમના પૂજન અર્થે અમે અહીંયા ભેગા થયા છે. મારા માટે એક લાભની વાત એ છે કે વડોદરા લક્ષ્મી સ્ટુડિયોમાં અત્યારે ગૌ માતા કામધેનુ સિરિયલ ચાલી રહી છે, જેમાં એક ઋષિનું પાત્ર કર્યું છે, તો મારા માટે ખૂબ એક સારી વાત છે. આપણે સૌએ ગૌ માતાનું પૂજન કરવું જોઈએ અને સનાતન ધર્મમાં પણ ગૌ માતાનું ખૂબ મોટું મહાત્મ્ય છે. Thank you very much.
जय जय श्री राम। मैं श्री राम जानकी संकट मोचन हनुमान मंदिर झाड़ेश्वर भरूच महंत श्री राघवेंद्र दास जी। आज चौदह फरवरी मातृ पितृ पूजन दिवस के उपलक्ष्य में सर्व ब्राह्मण समाज भरूच का यहाँ एकत्रित हुआ है आश्रम पर। आज हमारे सनातन धर्म में सबसे बड़ी पूजा गौ पूजा को मानी जाती है, तो आज सभी समस्त भाई बंधु एकत्रित होकर यहाँ गौ पूजन करने आए हैं और।